કરવામાં આવ્યું છે. ત્યારે Amdavad ખાતે પ્લે ફોર યુનિટી સિઝન 4 ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં અલગ અલગ ટીમોએ ભાગ લીધો હતો. અત્રે મહત્વનું છે કે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું 4 દિવસીય આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ અલગ અલગ ટ્રેડના લોકો એક પ્લેટફોર્મ પર આવી શકે અને બિઝનેસ ડેવલપ કરી શકે. ત્યારે આ ક્રિકેટ મેચમાં વિજેતા ટીમને ટ્રોફી સહિત મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. ક્રિકેટ ટુર્નામેન્ટના ક્લોઝિંગ સેરેમનીમાં Gujarat ના જાણીતા ગાયક કલાકાર અરવિંદ વેગડા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
અમે અહીંયા એકચ્યુઅલી એક ક્રિકેટની ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ કરી હતી અમારા ટ્રાવેલ ટ્રેડ મિત્રો માટે, અને આ કરવાની પાછળનું મેઇન ઉદ્દેશ એવું છે કે બધા અમારા ટ્રેડના લોકો એક સાથે એક પ્લેટફોર્મ પર આવે અને એકબીજાની સાથે મળીને એક સારો બિઝનેસ ડેવલપ કરી શકે, એક જેન્યુઅન ટ્રેડ ઊભું થાય, એ અમારો એક મેઇન ઉદ્દેશ છે. આ ઇવેન્ટ અમારી 4 દિવસ હતી. અમે 22 તારીખે ચાલુ કરી હતી. 22 તારીખે એક ટ્રેડનો રોડ શો અરેન્જ કર્યો હતો, જ્યાં ઓલ ઓવર India થી 40 સ્પોન્સર આવ્યા હતા અને એ સ્પોન્સર અમારી સાથે જોડાવ્યા હતા અને અમે ઓલ ઓવર India થી 900 ટ્રાવેલ એજન્ટ ભેગા કર્યા હતા. એક B2B networking ઊભું કર્યું હતું અને એના પછી 3 દિવસની ક્રિકેટની ટુર્નામેન્ટ હતી અને આજે ક્રિકેટની ફાઇનલ મેચ હતી, જેમાં માઉન્ટેન ટ્રેલ્સ કરીને જે કંપની હતી એમની ટીમ ફાઇનલ વિન થઈ છે.
અવોર્ડ સેરેમની પર પૂરી થઈ છે. GTAA પ્લે ફોર યુનિટી જે ક્રિકેટની આ ચોથી સિઝન છે. સૌથી સારી બાબત એ છે કે આખા ઓલ India માંથી જે પણ ટ્રાવેલ એજન્ટ્સના જે બી એ લોકો છે, ટ્રાવેલ ટ્રેડ સાથે સંકળાયેલા લોકો છે, એ લોકોનો આ ઇવેન્ટ આ ચોથી વખત એ લોકોની મીટ થઈ છે Amdavadમાં. અને હું તો ખૂબ જ આભારી છું એસોસિએશનનો કે મને આજે અહીંયા ઇન્વાઇટ કર્યો. ઘણા બધા મિત્રો સાથે મળવાનો આજે મોકો મળ્યો છે. અને ક્રિકેટ એવું માધ્યમ છે જેના કારણે તમે ઓફિસમાં બિઝનેસ કરતા હોય, પણ ગ્રાઉન્ડની અંદર જ્યારે તમારું નેટવર્કિંગ એ ક્રિકેટના કારણે થતું હોય, ઘણા બધા બિઝનેસીસ તમે ક્રિકેટના ગ્રાઉન્ડ પર થઈ જતા હોય, એવી આ અદ્ભુત ઇવેન્ટ છે. અને એ લોકો તો કહે છે કે પ્લે ફોર યુનિટી. સૌથી પહેલાં તો એ વાત છે કે એ લોકો પોતાના હરીફ સમજે છે. હરીફ તો હોય છે, પરંતુ એમના કોઈ દુશ્મન કે એવું નથી હોતું. એ સૌથી વધારે મહત્ત્વનું છે કે ટ્રેડની સાથે એ લોકો હળી મળીને આ પ્રકારની ઇવેન્ટ કરે છે અને બિઝનેસ પણ કરે છે. તો એ બહુ સારી એક સિનર્જી છે, એક સરસ ઉર્જા અહીંયા દેખાય છે દરેકે દરેક ટ્રેડર્સમાં. તો સૌપ્રથમ તો હું કોંગ્રેચ્યુલેટ કહું છું એમની આખી ટીમને કે આ ચોથી સિઝન એમણે સફળતાપૂર્વક પાર પાડી. વિનિંગ ટીમને પણ હું કોંગ્રેચ્યુલેશન્સ આપું છું કે એ લોકોએ આજે અદ્ભુત મેચ જીતી ગયા છે. બસ આવી જ રીતે આ પ્રકારના ઇવેન્ટ્સ કરતા રહે, જેથી કરીને આગળ જતાં એમનો બિઝનેસ વધારે ગ્રો કરે, વધારે લોકો એની સાથે જોડાય એવી શુભેચ્છા.
સમગ્ર દેશમાં પોલિથીન પ્લાસ્ટિકને લઈને પ્રદૂષણ વધી રહ્યું છે. જો કે હિંમતનગર